ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.
હા ને ખેતરમાં કામ કરા કરે, મોકલ મોકલ કરે કે ખેતરમાં બેટા મૂળા વાય ને આમ કર ને ઢેકણું પૂછરું. આ હમણાં જ કાલે જ પોણી વાર્યું હોય અને છોકરો હે ને મહિના પતંગો ચગાવે, મહિના ચાલુ થયા. મન તો પતંગો જ નહીં લઈ આવતા. ખેતરમાં કામ કરાવો, મોકલ મોકલ કરે કોઈ આખો તારું કામ કર કર જ કરવાનું કોઈ. ખેતરમાં તો કોઈ પતંગો તો લઈ આવતા જ નહીં કોઈ.
જો આ છોકરો તો દેહો રમ્યા એટલે દેરો પોણી વાળીને પછી ઘેર ના આવે, હલે લાખા ઘેર ના આવે નહીં.
તાન ઘેર તો આવું જ પડે તાન.
એટલે મુરા કોણ ખેંચી ગયું નહીં થી
ક્યાં જઈએ કોક
તો તારું કરું છું ખેતરમાં તું તાન?
કાકા મારા પતંગો પતંગો કશું લઈ આવતા નહીં કોઈ.
આમાં તારું ભોડું, તારું ભોડા ભોડારો ભોડું, તારું આવરું મોટું મોટું ભોડું છે, કતેરા જેવું, પેલો તબારા જેવું.
કતેરા જેવું.
આખા ગામમાં બધો છોકરો પતંગ ચગાવે, હું એકલો જોઈ રહ્યો કોઈ.
એટલે ગહેરો થયો, આ રોવા શરમ આવે, ગહેરો થયો તો ખબર જ નહીં પડતી.
પેલા એમ નહીં, પેલા
અને ગહેરા પતંગ ઉડાડે લ્યા
એ ઓછો કઈ રહ્યો તો યાર.
પેલા ઢાલા જેવું, પેલું ઢાલા જેવું તારું ભોડું છે.
બોચા જેવું. આ ગહેરો થયો ખબર ના પડે કોમમાં ધોન લે લે જેનો છોકરો પતંગ ઉડાડે.
હા પાહો હસ, પાહો હસ.
પણ એમ નહીં બાપા, કોઈ આખા અહીંયા પોણી મારીને આખા ગામમાં છોકરો મહિના પતંગો ચગાવે અને કાલ તો ઉતરાયણ હા કોઈ.
અને ખોટા એટલે ખોટા પૈસા નહીં નાખી દેવાના પતંગ આમ
અને અને કાગળમાં નાખવાના ને પા
મને મને બે ફિરકી ને પતંગો લઈ આલો, બીજું તેલ લેવા
ખોટા પૈસા.
કશું નહીં મળે તને, તને કશું નહીં મળે.
ના કોઈ ના ના કોઈ મને લઈ આલો કોઈ ના કોઈ ના ના
ખેતરમાં કોમ કરી ખાવાનું બસ.
આ લાખા એક મૂરો કાઢ ને ખાવો પડે.
કોઈ ના.
ઓની લાય એમ લાય એમ તો કશું.
એટલે હારો મૂરો કાઢ લે, તને ખબર પડે.
હા રે લે લે દે લે તું આને કે મૂરો ખેંચતા નહીં હારતું તો લે હેડ.
એટલે પૂરો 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 તેલ લેવા.
ધોવું પડશે ને.
હવે એ તો બેન દઈને ધોઈ નાખ્યું લે.
હે ને ઉભો થા, એને લઈ લે ને.
અને રોય નહીં લે તું, હારો નહીં લાગતો બે ખોયરા લગી રે દિયો ખબર જ નહીં પડતી દિયો આને કશી.
અરે આ મારું એ તો શીખા. પેલા દુકાન વાળા કીધું કે નવ હાથનું ધોતિયું તાર મોટું દહીં તાલ દીધું છે.
લે લે લાખા મને લાગે સારો છે ને મુરા કાઢી કાઢીને વેચી આવે બોલ.
હું જો તમે પતંગ ન તો બધા મુરા વેચીને લઈ આવે કોઈ.
બોડું ફોડ નાખે તારે મુરન મુરા. હા હમણાં હા કાઢ નાખે મુરન મુરા.
અને તું ચી શીતલની મૂડી તે હું બોલું છું?
ના ના પણ પતંગ લઈ આવો,
હા આ તો શેતરની મૂડી તે હું મેં પાટું લે મેં મેં પાટું.
હું દયા લે રામ.
પતંગ લઈ આવો, પતંગ
રીહો રીહો, ઉભું થા, ઉભું થા,
અરે મને લાગે છે ને ઓય
લઈ આવો, પતંગ
ઉભું થા, ઉભું થા.
લાખા પેલા વાળે ઘેર કોકારી હે
પતંગ લઈ આવો બાપા,
લે
લે લે
પતંગ લઈ આલો તો યાર કોઈ આવું ના કરું ભાઈ.
મોટો પતંગ વાળો થઈ ગયો છે ભોડાર.
ગહેરો થયો દૂર ગહેરો.
આ કયો શું જો પતંગ લઈ આવતા નહીં કોઈ.
અરે આ પતંગ વાળો પતંગ વાળો પતંગ વાળો થઈ ગયો છે મોટું. ના ના પતંગ પેલા ખેતરમાં મૂડા કાઢી ગયું કોક. ના ના મૂડા કાઢી ગયું કોક. કરતો તો હું થાતું
તમારી લાયમ લે પણ આ ઘરનું કામ નહીં લીધું લે પતંગોની માતા જઈએ તે.
પતંગો ચગાવી માર જોઈ
હા,
ના ના, આ થોસરું આઘું કરવા કીધું તું.
આપડે પૈસા તો ખર્ચવા હોય તો આ દરવાજો ઊભો ના કરીએ તે પતંગો આમ પૈસા કાઢીએ.
નહીં, તમે મને
હા, ફિરકોન ના
તાન
પતંગ લઈ આલો, પતંગ લઈ આલો કોઈ
બિરકોન.
અલે રોમા દયા હમણાં હો રોમજી તને દઈ
પતંગ.
દે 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 દે.
દે હું.
અરે
ના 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 ના, ખેતીમાં કામ કરતો જોર આવે, પતંગો ચગાવી છે. ના ના, અરે આ ચશ્મા
એ ઉભો રે, ઉભો રે, ઉભો રે. તું અને કેવાય એ કહેવત છે ને, એ ઉભો રે લ્યા.
નકા હું તો ઘર જોઈને ના જાઉં કોઈ.
સીધી ઓગરીથી જીના ને કરી તો ઓકી કરવી પડે.
સાચી વાત છે.
આપડે તો એ પ્લાન છે. હાર ઉભો રે, તારો પતંગ કેટલી લાવવાની છે?
ઈ કોની લેતા હોવા ધીજી હવે.
ઓ નાના, હમણાં હોફા છે થી કોરી કેટલી પતંગો થઈ ભાઈ.
પચાસ પતંગ લાવીએ લે તન અને ફિરકી એક લાવી દઈએ દસ હજાર વાર.
હા, ના બે ફિરકી કોઈ પણ પતી જાય યાર,
હા, બારી બે લાવી દે,
હારો પર ભાઈ લખા કહું, તું રોય નહીં લે, ગઈ હારો નહીં લાગતો.
બે ઉતરણ નહીં કરવાની.
લાઈ લે છે.
ના હોય ને તો આપણે શરમ વગરના મહેમાન છીએ.
હા
વેવાઈને તો જ જઈએ અને વેવાઈને મારીને એનો છોકરો ઓલે લાયા હોય ને, મારીને પતંગોને ફિરકી લઈ આવીએ.
બરોબર. હા હા હા,
હ, અને આપણે શરમ વગરના, આપણે તો શરમ જેવું છે ખબર હે?
સાચી વાત છે. આપણે તો શરમ જ છે.
મોરી ગયા હતા તે એક સો ગરમ સી રાધાકી મર્ડર કર્યું
હા, આમ આમ એવું દબાવ્યું તું ને.
અને પોલીસે લઈ જઈ હતી, જમીન ઉપર છૂટી ગયા. તું ચિંતા ના કરે, તાર મોમાન ખાલી ફોન કર ઘરમાં, એ ચાર્જિંગમાં ફોન પર જા કે મારા બાપાને આવો હતા, મોમાન ફોન કરી દે.
શું કરશું આપણે?
એ મોમાન ઘેર જઈએ, વે ભાઈ તો નહીં જવું, એ મોમાન ઘેર જઈએ.
એવું કરવું
હા, અને ના હાલત દેવા વાળી કરીએ તાનો રિંગ કરીને હાલ લાગે ખબર, પણ મર્ડર થયું તું એટલે મોમાન ઘેર જઈએ આપણે.
અરે હવે ઘેર સારું ના લાગે. ઓહો, અને આ
શું કીધું લે ફોનમાં?
મામા હવ કીધું કે આવા દો, કોઈ વાંધો નહીં.
એટલે અમે ખાલી ગોમેત્રું કરવા જઈએ હે.
સારું, આમ પતંગો લેતા આવજો.
હો, એ તો અમે જઈએ છે. એટલે હેડ તું ઘેર રે અને આ દરવાજો ઊભો કરી દે ને, મને આવતા આવતા બહારનું લાગી દઉં તો હું કીધું લે લાખા હેન
એ સારું.
ચારનું પડ્યું છે. ના ના, ચારનું પડ્યું હો. લે રાખ.
જો લાખા, પૈસો ખર્ચવાનો નહીં બરોબર?
હા હમ
પાંચ છ હજાર રૂપિયા ખોટા ખર્ચ એના કરતા હકમ ફરી વળીએ, શરમ વગરના મહેમાન જ છીએ ને.
હા હા
હા, અને મારી જૂની લેતા આવીએ બધું.
હા.
એ તો વેન લેવો પડશે મારા. આ બે ગોળો તો વેન લીધો હ, અને આ એક આવ્યું છે. આમાં થોડું ઘણું હોય ફરી લઉં, વેણી લો. ઉતરાણ આવે છે ને, આ ઊંધું કરવા મારા દિવસ ચેક તો આવી જાય ને તો બધું વેણી જાય. એના કરતા ને વેણી લઉં જે આવે એ, અને પછી વેચી આવું. નકર આ દિવસ કોઈ ખાઈ જાય ઉતરાણ ના દિવસ ના ઊંધિયો કરી કઈ લાય અહીં મેલવા દે. એટલે ઓમ ને ઓમ ડાફેરું મારું આ પતંગો ઉપર ને ઉપર જોઈ રહ્યો છે. કોમ ધંધો કઈ કરવો નહીં તારે?
તા હવે ઉતરો ના તો પતંગો જોવા ના આવે તો હું કરું તાન?
હું ઉતરાણ? અલ્યા અલ્યા ગયરો થયો આમાં તો ચાલ મેલ પતંગોની.
અલે પણ શું કરે હવે આ પતંગો જો અને તો જ્યાં મથુરભાઈ તમે કયો
હું અલ્યા પેલો દિવસ આ દિવસ ઉતરાણ આવે તો પેલું ઊંધી બનાવે કેટલો સોચતો હતો. તો હવે પ્રત્યેક તો લાયો બેઠો.
શું લાયો?
અરે પડાઈ લીધો.
બતા તો ડેટો ચો લાયો?
અરે જો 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 બતાવું, આ લઈ નાખે તો પરણે બધા હે ને, આ બધા બધાને જોડે ખંચી લીધો હતો અને નાખ્યો.
અરે આ તો બહુ પેલું કર્યું હે.
અરે તોડી નાખ્યો તો આ તો ઊંધી બનાવવા.
અને
એટલે બે પેલા છોકરા તો ગયા.
એક જ યોહો ખાતર લેવા અને એક આ બાજુ પૂરા મોટતો હતો.
હા, તે બોલાય ના તો ગયા.
બોલાવું હાલ જ. અલે મત,
હા
અલે પૂરા પાહી મોટ જઈએ, બાપુ બોલાવો.
આયો
એ કોમ ધંધો કરતો નહીં તું, એ આ પતંગો ને પતંગો જોઈ રહ્યો છે.
હારા આ કાર્તિકે શિખર તો ગયો તારને જો લે કાર્તિક.
આયો.
અલે હેડકી કેટલા ગયો?
ખાતર લેવા ગયો તો હું તો.
હારા એકના બાપુ બોલાવો.
બોલો, શું છે?
એટલે હું શું કઉ છું, આ પેલો હમણાં શરમ વગરનો
હા
કીધું તો પેલા.
મહેમાન આવશે ત્યારે આપણે
અલે તમ મારું લે છોકરા.
અરે પૂરા બોધો તો નહીં ને. હલે
અલે છોકરાનું લે માર માર કરું લે.
બેન કીધું પૂરા બોધાય મારા તો તારે પતંગ પકડવા નહીં જાય.
અલે બરોબર રે દે ના મારે પણ બાર મહિના તહેવારે છોકરું બે લે બે જા.
ને હારે જતો નહીં પેલો.
આ છોકરું છે, પતંગ તો જોવો ને ચગાવવા.
તા પતંગો ના પકડતા શું કરે?
અરે ને હારે નહીં જતો હું.
તે પૂરા મોડી દીધા બધા કમ્પ્લીટ કર્યા ને.
જોઈ લ્યો કમ્પ્લીટ.
અને તું ખાતર તો મેલી લાઈન.
એ લાઈન શેઠે મેલ દીધું.
હા તે કારબાર પૂંખી નાખજે એમાં.
દેખ. હા હા,
હા
પેલા શરમ વગરના મહેમાનનો ફોન આવ્યો હતો, એ રહ્યો આવશે.
હા તે હા
અને જે હોય ને પડ્યું હોય, એટલે તમે નેતા બે બે જણા બે વાતો પર પેલા
હા
લ્યો બેઠા.
એ આવશે ને તો એક તો આપણે ઝઘડો કરશે, એના કરતા પેલું ઊંધી પડી છે ને.
હમ અને ક્યાં આવવાનું તે શરમ વગરનું મહેમાન?
એટલે આ ફોન આવ્યો તો કે અમે આવીએ છીએ.
અત્યારે ફોન આવ્યો તારા તે ખાવાનું શું કર્યું પછી?
ઓ વાહ, પેલું ઊંધી પડી છે ને એક યાદ રોટલો ટીપાઈ દઈએ.
તે ના હતા ડેટો તોલા બે બે ડેટો શાકે બનાવી દેજે ભેગું, નકર ધરાવાનું ખાય.
અને હા હા બેઠો છો છોરો, એ તો બનાવી દેવડાવીએ.
પેલો ભોડારો નહીં, લાલ ભોડારો, લાલ પાઘડી વાળો, એ રોય તો જબ્બર હોય રોય બહુ ખાય.
હા ઓવ
અને
હા તે પણ જે હોય બનાવીને ખવડાવીને કાઢી મેલો, નકર આપણે ખોટા તહેવારના દાડે તો પાછો ઝઘડો કરવાનો છે.
હા ત્યાં બે ડેટો શાક બનાવો અને થોડું ઊંધિયું પડ્યું પેલું ઠંડુ એ હાલ દેજો.
હા તે હાલ દઈએ બરોબર,
હું તો કહું છું પેલું કાલનું પડ્યું છે ને એ મિક્સ કરી દેજો.
અને બાજરીનો રોટલા બાજરીનો રોટલો ગરમ બનાવજો, નકર નહીં ખાય રોય.
એ તો કરી દઈએ કમ્પ્લેટ. ઠંડુ તો ખાતો નહીં પાહો.
હા
સારું,
હા તો ચા પેલું ઊંધિયું મેં ગરમ કરી દે થોડું.
હા એ બધું ગરમ કરીને હાલ દેવું જેમ તમે,
હા તો તમે હિંમત કાર્તિક ના બે જાઓ અને રે તૈયારીઓ કરો.
હેલો
હવે ના તો આવતો જાય રસ્તામાં જાય હેરો શરમ વગરનો મહેમાન.
અને અને ખવડાવીને મોકલી દઈએ પારા.
હા અને ખટકો રાખજો હો.
આ તહેવારના દાડે ઝઘડો કરો પાહો. હા ચા પા શું કરશું?
તે હવે આવે તો ખવડાવીને મોકલી દે ભાઈ.
હો તને તો થાય ને.
હો
અલે ઉભો થા લે. હેટ હેટ ખાટલો ચડી જાય હેટ.
આવ આવ બેહો.
જેનું છોકરું બેહારે છે શરમ છે
એ
અલ્યા
લગી રે, જેનું છોકરું બેહારે છે.
ઉભો થા લે,
અલ્યા યાર
અરે છોકરું અમારું છોકરું અમાર
ઉભો થા લે.
એ
બે બે હા બે બે
જોડે ના બે હતા ને તો બેહો.
આ કોણ હું નામ કેમજી?
કેમરું?
અરે ભાઈ ઉભો થા.
બે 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 તમે બે.
અરે પણ મહેમાન બેહો ના મરી રહીશું બધા.
અરે ઉભો થા નહીં યાર, અમારે ભેગું બેહવાનું નહીં, તમને કહી દીધું ને.
ના ના ના, અમે બેઠે રહેવાનું, ભેગું નહીં બેહવાનું અમારા.
અમારે ભેગું બેહવાનું નહીં.
અને પોણી બહુ લાડો પોણી
એ પાણી પાણી આલો, એ પાણી લેતો
અબા હારું લાવજે લે, પાણી લોટો મોટો ધોઈ લાવજે.
પોણી પણ
આ બાટલો લેતો જા લ્યા,
લેતો લે પોણી લાય જલ્દી.
કે મુઠે મુઠે મોડી હોય બાહુ.
બાટલો લેતો જા, બાટલો ભરીને આલ દે.
ઊંધિયાની સુગંધ આવે ને.
મહેમાન પેલા પોણી તો
ધોઈ લાવજે લે પાણી પેલા કે.
અરે ધોઈ લાવા યાર, તમે શું
ઓવે જેવું તેવું નહીં પીતા અમે.
જેમ હરકા થયા હો?
અલે ચેટલા રે લે પોણી લાય લે.
માપમાં બોલજે ભાઈ, માપમાં બોલજે.
પેલો મહેમાન બુહા બુહી કરે લે.
આયો આયો.
માપમાં બોલજે.
ખબર જ નહીં
ઓય
શું ખબર?
પડતી, ખબર જ નહીં પડતી
હાલો
આ
ના મહેમાન,
કશી.
પાણી નહીં લાવતા
પાણી પીવા લ્યો.
પાણી પીઓ, પાણી પીઓ.
હતા તમે?
ઉભો રે લ્યા લાકા હુંગ.
લે આ પોની છે લે. હા નહીં મહિનાનું આ લોટો કેવો
અલે
તો પીવું વાત પીવા નકર બેહી રહ્યો.
છે? ચરબી ના કરે ને ભાઈ,
અરે ચરબી અને આ તો ખુદ પાણી લાવ્યો તો.
પોની પડતા ભાઈ
એટલે પેલી લાકડી તો જઈ,
ચલો
અરે અરે એ તમે ભાગવા કઈ કઈ મહેમાન ગત કે
પેન મેલી એવી દે.
અલે મહેમાન, ઓ મહેમાન,
ખબર જ નહીં પડતી.
એ
શાંતિ રાખો ને. તમારે પાણી કેવું પીવું કયો?
હા નહીં યાર.
કેવું પાણી પીવું કયો?
એટલે રાજસ્થાનમાં ઊંટ્યા રે ને ઊંટ્યા એ બિસ્લરી વગર નહીં પીતા.
હું એવું મંગાવું. હા, અરે બિસ્લરી લેતો પાણી ભાઈ, એવું સાદું માટલા બાટલા ના લાવતો હેડ. મહેમાન
અરે ઓ શેંગુ બો શેંગુ તો લેતા હો લે.
અને તો લ્યા છોકરા લાખા બેઠો થા લ્યા, બેઠો થા.
જો મહેમાન ખેતરમાં રહીએ ઓછાંગો ના હોય કન.
આપણે જે કામ કરવાનું છે કરવાનું. છોકરા તો જતા શું કર,
છોકરા તો જ્યાં છે ખેતરમાં.
તમારું કોમ છોકરાનું હોય, અમે નહીં બે જણા.
છોકરો હા,
તમારું કામ નહીં. અમે પટાવાળાની વાત નહીં કરતા, ડાયરેક્ટ સાહેબને ફેસ ટુ ફેસ વાત કરીએ.
આ પટાવાળા છો, આ છોકરા અમારા હતો, અમારા
પણ છોકરા તમારું કોમ અમે નહીં.
અલે ઓય ઉપર ના લે આમ, ઉપર આમ
શું છે ના?
અરે તો અમાર છોકરું હોય છે.
આઈ જુ બાહુ.
મારો હે રોય
શું જોઈ રહ્યો?
અરે કોમ કરો,
જોયા નહીં?
હા હા,
એક કોમ કરો, ખાવાનું બનાવ્યું,
ખાવાનું જીવ અને રોટલા
હા અરે ધૂળ પડી રહેલું જ નહીં ને.
ના પડેલું એ તો તાજું જ બનાવ્યું.
એટલે પડી એટલું એ જય સાલ ઉતરવાનું હ.
હરખું બોલજે લે.
અલે એ નહીં, અલે
જય સાલનું હતું છે અત્યારે વળી.
ને ખાવું નહીં આપડે.
અલે મથુરજી અમને ખબર નહીં પડતી કે ઉતરાણનું ઊંધિયું હોય તો અત્યારે હોય.
આ કેવું ખવડાવે ખવડાવે કેવું આ?
એક કોમ કરો, આપણે ખાવું જ નહીં લાગ.
હા,
એટલે ના
હવ ખાવું નહીં.
અલે
મહેમાન એવું ના ચાલે,
ના
ખાવું પણ બનાવી
આયા તો મહેમાન
ના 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 ના,
ના
તો ખાવું.
શાંતિ ખાઓ.
ખાઈએ તમારા ઘરનું.
હા આનો વિશ્વાસ ના રખાય.
શું ના કહો?
એટલે પોણી ના પાડ્યું ને હું ખાવાનું તમારા
ખાવું જ નહીં ને આપડે.
ના પાણી.
ઘરનું પોણી
અલે આ કેટલા લે પાણી વાળો.
લ્યો પોણી પોણી શું કરો છો? લ્યો હાથ ધોઈ લ્યો ને ખાઈ લ્યો હેડો.
જોજે રમતી જો ને પોની.
પોણી પોણી પી.
ના ના બિસ્લરી મંગાવી મહેમાન.
પોણી થારું.
હા પી લે પોની, આપડે ખાવું નહીં.
કોણ પીઓ?
મારી વાત વાપરો.
ના આયા સાથ ખાઈને જ જજો.
એ સાઈડ પર પેલી બાજુ
આ રહ્યો છોકરો તમારો કાર્તિક નો બે
ઓવો
આમ જતા રે.
લે કન ભાઈ, બીજો છોકરો તો હજી બોલે.
એ ભાઈ એ આઈ મત
કેટલા જો લે આ હેડકી
બોલો.
આ આવ્યો જો.
અરે અરે પાવર બહુ છે, માપમાં રખાઈ ગયો.
મારી વાત વાપરો,
હા
છોકરા તો હવે અત્યારના ચેવા ખબર તો હોય તમને.
પાવર એટલે પોણી ચોખ્ખું બધું કરે નાટક કરે ભાઈ.
વાપરો મારી વાત વાપરો.
હા,
કાલે શું તહેવાર થાય?
ઉતરણ.
છોકરાઓને પતંગો લાયા? વાપરો, કાલ તહેવાર થાય
હા, ઉતરણ
ઉતરો ને તો
ઉતરાયણ. છોકરાઓને પતંગો પતંગો લાયા કે નહીં?
કહીએ મેં કોક કહીએ ભરો. એ કઉ છું ઉતરો નહીં, પતંગો તો લાયા છો, આ ના કહેવાય એટલે ના પાડી દે કે
હા પતંગો તો હોવા છે પણ અરે શરમ વગરનો મહેમાન આ તો લઈ જાય ને. માર તો જે વખત આવે ને તન બૂટ ને હુકા મોજા હુકા તન મોજા લઈને નાઈ જાય.
બધું લઈને ના જાય એટલે જ કઉ છું પતંગ ના કહેવાનું જ નહીં.
એટલે અમને કહેવાનું નહીં કે પતંગો આપણે લાયા હ. ના
ઉતરણ તો છે પણ કશું લાયા નહીં પતંગો
અરે કાકા પેલું પડી ગયું.
એટલે
પતંગો.
હા, શું બોલતે રે મથુર?
હા નહીં લાયા યાર, શું લેવા જવાનું છે?
આ ખબર એ નહીં મારું હારું.
મારા મર્યાદા તોડવી પડશે લાખા પછી.
નહીં લાયા ખરેખર, લાયા જ નહીં. અમારે છે ને હજુ લેવા જવાનું હજુ.
ખા છોકરા, પેલા કારા છોકરા છોકરા
કાળા છોકરા છોકરા નહીં લાયા પતંગ,
તું ખા લે, કારા છોકરા છોકર
માં કાળા છોકરા છોકરા હેરો
લાય જ નહીં
નહીં લાયા પતંગ,
નહીં લાયા પતંગો.
પતંગો.
પતંગો લાયા જ નહીં.
ઉભો રે. કારા છોકરા છોકર નહીં, તારા છોકરા છોકર ખા.
તારા છોકરા છોકરા,
અરે એ તારા છોકરા છોકરા કાઢે લે.
તારા છોકરા છોકરા.
એટલે દોત ચમ કાઢું તું?
અલે અલે પણ
દોત ચમ કાઢું? દોત ચમ કાઢું? હો,
અલે અલે
અરે આ હું જો હું સાચું કહું, આ આ અરે શું કરે તમારા છોકરા છોકરા ખાય
અને આ આ આ આ ઢોકલો, અલે આ ઢોકલો, આ શું આ બધું?
લઈ લે, લે કીધા મેલ દે, કીધા મેલ દે,
અને મારા ઘેર આવજે લે, તને
લે.
એટલે તમારે ફોને લઈ જાઓ, બૂટ ને મોજા લઈ ગયા, તમારે ફોને લઈ જાઓ
કેટલાય ફોન આલું મસ્ત.
અને વાપર,
મારો.
અરે આ બધું નહીં, તમે મારા ઘેર આવજે, હારો હાલે તને.
હા,
મારી વાત વાપર.
હા
સાચું બોલજો લે. આ છોકરા લે પતંગો લાયા કે નહીં લાયા?
હાચું હાચું.
નહીં લાયા.
ના લઈ લા, નહીં
હા, સાચું બોલો લે.
અલે નહીં લાયા લે મહેમાન.
લા, નહીં લા.
એટલે એ તમારો લે પતંગો લાયા કે નહીં લાયા?
અરે હવે તો
હા, મને તો નહીં આલી. લાયા એ નહીં, હજુ લાયા નહીં લાયા એવું ખબર નહીં, હજુ અમને
લાવવી તો પડે ને.
એ મત આ બાજુ વાત કહું.
આલી નહીં.
તું લાખા એક કોમ કરું હું, આ હરાય છે ને હાચા નહીં.
તમે કયો ને પતંગ
માર તો લેવું પડશે
કોને
લાવી આલે.
અમને પછી.
આ બે મહેમાન ને તે ના તો પેલું ખાવાનું કોક કરો
ના ના
પણ ખાવાનું બનાવ્યું, ખાવાનું બનાવ્યું.
ફટફટ અને ખવડાવી મોકલો ને કે પેલી તમારો લે હો પતંગો લાવીને એ લઈ જાય.
અલે અહીંયા ખાવાનું બનાવ્યું.
ઓહો, કોણ તું મારે?
અલે ખાવાનું બનાવ્યું છે.
અલે ઓય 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 ઓય
ખાવાનું બનાવ્યું છે, તમે ખાઈ દો.
બેહો બેહો બેહો. ખાવાનું કાઢો.
ખાવાનું બનાવ્યું, ખાઈ દો.
હા, સાચું કેમ નહીં બોલતા રે?
ના ના સાચું બોલો, એ તો બોલશે. તમે બેહો.
ખાવાનું ખાઈ દો, ખાઈ
તમે
ખાવા કાઢી
એક કામ કર લે ભાઈ લાખા, ઘરમાં જોતો હોય સરસ નહીં, પતંગો ને ફિરકે બધું જોતો હોય.
ખાઈ જાઓ.
પતંગો ફિરકી નહીં પણ
ઓય કાર્તિક, તું જજે મેચ કરજે.
નહીં નહીં નહીં, આ નહીં,
ના ના, જતો હોય જોતો હોય તું ઘરમાં.
અરે પેલા ખાઈ લ્યો પછી પતંગો હું લઈ આવું બજારમાં જઈને તમારો લે.
કશું નહીં ઘરમાં તો.
તમારે પતંગોનું કરવાનું હોય.
બાર મહિનાનો તહેવાર છે, ભૂસ્યા ના જવાય.
એટલે અલે આ આ આ મહેમાન છોડાવવાની પતંગો લેવા આવ્યા
એટલે ખાવું નહીં, અમે ખાવા નહીં આયા. એટલે આ છોકરાને કે નહીં લાયા અમે કશું પતંગો ને એવું.
તે તમારે લાવવું પડે.
અરે જુઠ્ઠા છે લે. અરે જો, આ જો.
હું જૂઠા
આ તો આ તો અલે તો લઈ જાઓ પણ
લઈ લે એમ કે લઈ લે.
જુઠ્ઠો છે આ.
નહીં આગળ નહીં લેવાનું કશું.
નહીં યાર.
લઈ લે.
અરે અરે અમારું કરવાનું પછી તમે
પેલા થોડું
એ તો લાઈ આલ છે બીજી.
લ્યો તો.
અમાર અમાર
અલે અલે લઈ લે લે પકડ લે.
અને અમને રૂમેલી આવ્યો નકર.
આ આ આ આ ટેંગિયાને કીધું તું લે હંતારી મેં ગયો.
હા, તારી વાત.
હું હંતારી તું.
હવે હવે આપણો અમનો ફોન આવે ને આ શરમ વગરના મહેમાનનો ફોન નહીં ઉપાડવાનો ને બોલાવાના નહીં યાદ પછી.
હા, વાતે નહીં કરવાની, કઈ નહીં તો આમાં આપણે
આ આ શરમ વગરનો મહેમાન તો રોષ વાળી ગયો.
આ તો આબરૂ શરમ વગરના મહેમાન છે.
આ આ આ આ છોકરું હું ચરાવે પતંગ, બધી પતંગો લઈ ગયો ને ફિરકી લઈ ગયો.
આપણે અમે બીજું લઈ આવી પડશે. શું કરશું, શું કરશું? આમાં આપણે બીજી લઈ આવી પડશે.
વાંધો નહીં, તો હું લઈ આવું અમને જવાનું બજારમાં.
બીજી લાંબી પડે પણ. અને હવે આ શરમ વગરના મહેમાનનો ફોન ફોન આવે તો ઉપાડવાનો નહીં.
કહી દેવાનું ફોન ને ઉપર અમે ઘેર જ નહીં.
કઈ દેવાનું એ વાત નહીં દેવાના આમાં તો.
હમ એ અવાજ નહીં દેવાના.
આવન તો જતું ચોક બાર કહું.
હા તે ચો જાય.
ના ના.
હા હેડો.
ધોળા કુવા ગોમની રે બોડી ચંચળમાં વારે આવશે.